નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી જ પોતાની યુટ્યુબ ચેનલ Vastu Tips ગુજરાતીમાં. મિત્રો, કોઈએ અદ્ભુત વાત કહી છે કે આ દુનિયામાં કોઈ તેને તમારા હાથમાંથી છીનવી શકે છે, પરંતુ તમારા ભાગ્યમાંથી છીનવી શકતું નથી. મિત્રો, આજની વાર્તા ખૂબ જ વિશેષ અને માહિતીપ્રદ છે. મને આશા છે કે તમે તેને સંપૂર્ણ રીતે સાંભળશો. મિત્રો, અમારા તે નથી જેઓ ફોટામાં સાથે ઊભા રહે છે, અમારા તે છે જેઓ મુશ્કેલીમાં સાથે ઊભા રહે છે. દરેકના દિલની સાસ જુદી હોય છે. આ દુનિયામાં દરેકનું વર્તન અલગ હોય છે. દરેકની આંખો સરખી હોય છે, પણ દરેકની જોવાની રીત અલગ હોય છે. લોકો કહે છે કે એમને પોતાના પ્રમાણે જીવવા માટે જીવન મળ્યું છે, પણ સવાર પડતા જ એ જ લોકો બીજાના હિસાબે જીવવા જાય છે. મન કહે છે કે લોકો આપણી સાથે જે રીતે વર્તે છે એ જ રીતે આપણે પણ વર્તવું જોઈએ, પણ ત્યારે દિલ કહે છે કે આપણે પણ એમના જેવા બની જઈશું તો તેમનામાં અને આપણામાં શું ફરક રહેશે? એક નવો સીમાચિહ્ન હાંસલ કર્યા પછી સમય બદલાય છે, લોકો બદલાય છે, સમયાંતરે સંબંધોની શૈલીઓ બદલાય છે. ક્યારેક તેણે મને પોતાનો કહ્યો તો ક્યારેક તે મને કોઈ બીજાનો બનાવી દીધો, જેમ કે દિવસ અને રાત. તે જૂના જમાનાની વાત છે. મિત્રો, એક નગરમાં આચાર્ય ત્રિપાઠી નામના એક મહાન વિદ્વાન બ્રાહ્મણ હતા. આચાર્યના પરિવારમાં માત્ર તેમની પત્ની અને એક યુવાન પુત્રનો સમાવેશ થતો હતો. આચાર્ય તેમનો મોટા ભાગનો સમય અભ્યાસ અને લેખનમાં વિતાવતા હતા. તેમણે ઘણા મહત્વપૂર્ણ પુસ્તકો અને ગ્રંથો લખ્યા હતા, પરંતુ તેમના લેખન અને જ્ઞાનમાં એટલા વ્યસ્ત હતા કે તેમને તેમના એકમાત્ર પુત્ર અર્પણ પર ધ્યાન આપવાનો સમય મળ્યો ન હતો. એક દિવસ આચાર્યની પત્નીએ તેમને પૂછ્યું, શું તમને તમારા એકમાત્ર પુત્ર પ્રત્યે પ્રેમ કે લાગણી છે કે નહીં? તમે આખો દિવસ ભણવામાં અને લખવામાં જ વિતાવો છો. રાજાએ ઘણી વખત તેમને તેમના દરબારમાં સલાહકાર બનવા વિનંતી કરી, પરંતુ આચાર્ય હંમેશા એમ કહીને ના પાડતા કે મહારાજ, જો હું તમારી સેવામાં આવીશ તો મારે તમારી ખુશામત કરવી પડશે, જે હું કરી શકતો નથી. બીજી તરફ તેનો પુત્ર અર્પણ તેની માતાના વધુ પડતા લાડથી બગડી ગયો હતો. શાળાએ જવાને બદલે આચાર્યજી તેમના લેખન અને અભ્યાસમાં એટલા વ્યસ્ત હતા કે તેમને તેમના પુત્રની ગતિવિધિઓ વિશે જાણ ન થઈ અને સમય જતાં તે પણ દારૂ પીવા લાગ્યો.
તેણે પોતાની જાતને ચોર જેવા કેટલાક યુવકો સાથે જોડી દીધી હતી. એક દિવસ અર્પણ તેના ચોર મિત્રો સાથે મંદિરમાં ચોરી કરવા જાય છે અને તે ત્રણેય જણા મંદિરમાં ચોરી કરતા હતા ત્યારે એક ચોકીદારે તેમને ચોરી કરતા પકડી લીધા અને સીધા રાજા પાસે લઈ ગયા અને કહ્યું, મહારાજ, આ છોકરાઓ મંદિરમાં ચોરી કરતા પકડાયા છે અને તેમાંથી એક આચાર્યનો પુત્ર અર્પણ છે. તે સાંભળીને રાજાને પણ આશ્ચર્ય થયું કે જે આચાર્ય જ્ઞાન અને ધર્મનો ઉપદેશ આપે છે તેમનો પુત્ર ચોરીમાં સામેલ છે. રાજાએ તરત જ એક સૈનિકને આચાર્યજીના ઘરે માહિતી આપવા મોકલ્યો. સૈનિકે જઈને કહ્યું, આચાર્યજી, તમારો પુત્ર રાજમહેલમાં છે, મંદિરમાં ચોરી કરતા પકડાયો છે. આ સાંભળીને આચાર્યજી બોલ્યા, અરે આ શું છે કે મારું મોઢું કાળું થઈ ગયું છે, હવે હું કોઈને કેમ બતાવીશ? તેમની પત્નીએ કહ્યું, મહારાજ તમારો ખૂબ આદર કરે છે, જો તમે ઈચ્છો તો તેઓ માફી મેળવી શકે છે. આચાર્યજીએ જવાબ આપ્યો, ના, હું ગુનેગારની ભલામણ નહીં કરું, આ પણ ગુનો છે. તેમની પત્નીએ ધમકી આપી કે જો તમે રાજા પાસે નહીં જાય તો હું મારો જીવ આપી દઈશ. આ રીતે આચાર્યજીએ તેમના સિદ્ધાંતો સામે નમવાનો ઇનકાર કર્યો અને આ તેમના વ્યક્તિત્વની મહાનતા દર્શાવે છે. આચાર્યએ ભારે હૈયે કહ્યું, અરે તમારી જીદને લીધે મારે રાજા પાસે જવું પડશે. પત્નીની અનિચ્છા છતાં તે રાજમહેલમાં પહોંચી ગયા. તેણે રાજાને વિનંતી કરી, રાજન, મારો પુત્ર હજી નાનો છે, તમે તેને માફી આપો. તો રાજાએ આટલું ગંભીરતાપૂર્વક વિચાર કર્યો અને કહ્યું, જો તમે માફી માગો તો જ હું તમારા પુત્રને માફ કરી શકું છું. આચાર્યએ માથું નમાવ્યું અને કહ્યું, ઠીક છે રાજન, હું મારા પુત્ર માટે સંપૂર્ણ દરબારમાં તમારી માફી માંગુ છું. આચાર્યની આ વિનંતી પર રાજાએ તેના પુત્રને આ શરતે માફ કરી દીધો કે તે ભવિષ્યમાં કોઈ ગુનો નહીં કરે. પરંતુ આ ઘટના પછી આચાર્યજીની પ્રતિષ્ઠાને અસર થઈ. તેઓ જ્યાં પણ ગયા, લોકોએ તેમને કહ્યું કે આચાર્યનો પુત્ર ચોર છે. આ બધું સાંભળીને આચાર્યજીને ખૂબ દુઃખ થયું. આ અપમાનને કારણે આચાર્યજી બીમાર પડવા લાગ્યા. તેની તબિયત પર ઊંડી અસર પડી. પુત્ર ઘરે આવ્યો પણ તેની ચોરી કરવાની આદત છૂટી નહીં. તેણે આચાર્યજીના પુસ્તકો ઉપાડીને વેચવા માંડ્યા. એક દિવસ જ્યારે આચાર્યજીએ પૂછ્યું કે મારા પુસ્તકો ક્યાં ગયા છે, ત્યારે પુત્રએ આકસ્મિકપણે કહ્યું, પિતાજી, મેં ઘરનો ખૂણો સાફ કરી નાખ્યો અને કહ્યું, અરે નકામા માણસ, તમે મારો નાશ કર્યો.
દીકરાએ ધીમા અવાજે કહ્યું, તમે મને હંમેશા કોસતા રહો છો. મને લાગ્યું કે પુસ્તકો કોઈ કામના નથી એટલે મેં વેચી દીધા. આચાર્યજીએ તેમને બહુ કંઈ કહ્યું નહીં. જેમ જેમ સમય વીતતો ગયો, આચાર્યની માંદગી વધુ ગંભીર થતી ગઈ. તેઓ ચિંતામાં હતા કે તેમના પછી તેમની પત્ની અને રખડતા પુત્રનું શું થશે. તેઓ બીમાર હોવા છતાં એક મહત્વપૂર્ણ પુસ્તક લખી રહ્યા હતા. તેમણે વિચાર્યું કે આ પુસ્તક પૂરું કર્યા પછી જ તેનું મૃત્યુ થશે. માંદગી હોવા છતાં તેમણે દિવસરાત લખવાનું ચાલુ રાખ્યું અને એક દિવસ તેમનું પુસ્તક પૂરું થયું. તેમણે વિચાર્યું કે મારું પુસ્તક પૂરું થઈ ગયું, લાગે છે કે મારા જીવનના દિવસો પણ પૂરા થઈ ગયા છે. તે દિવસે તેમણે તેના પુત્રને બોલાવીને કહ્યું, પુત્ર, હજુ સમય છે, તું તારી જાતને કાબૂમાં રાખ, તું તમારી જાતને સક્ષમ બનાવી શકે છે. પોતાનું લખેલું પુસ્તક પુત્રને આપતા તેણે કહ્યું, દીકરા, તારી બરબાદી એ મારી બેદરકારીનું પરિણામ છે. આ અમૂલ્ય પુસ્તક સુરક્ષિત રાખ, તને આપવા માટે મારી પાસે બીજું કંઈ નથી. અર્પણ એ પુસ્તક પોતાની પાસે રાખ્યું, પણ મનમાં એ વિચારતો હતો કે આ પુસ્તકનું હું શું કરીશ? મને વાંચતા લખતા પણ આવડતું નથી. પિતાએ થોડા પૈસા આપ્યા હોત તો સારું થાત. બીજા દિવસે સવારે આચાર્યનું અવસાન થયું. જાણે તેમના પરિવાર પર દુઃખનો પહાડ આવી ગયો. પણ અર્પણને આ વાતની ચિંતા નહોતી. તેણે પિતાના સામાનમાં પૈસા શોધવાનું શરૂ કર્યું. પિતાએ મારા માટે એક સિક્કો પણ છોડ્યો નહીં. અર્પણ નિરાશ થઈને બેસી ગયો. જેમ જેમ વધુ સમય વીત્યો તેમ તેમ માતા પુત્રની હાલત એટલી ખરાબ થઈ ગઈ કે તેઓ ખાવા માટે પણ રડવા લાગ્યા. એક દિવસ માએ કંટાળી જઈને દીકરાને કહ્યું, દીકરા, થોડું કામ કર, નહીંતર આપણે ભૂખે મરી જઈશું. અર્પણ એ દુઃખી મન સાથે જવાબ આપ્યો, માં, મારા જેવા અભણ અને કુખ્યાત વ્યક્તિને કામ કોણ આપશે? આ સાંભળીને માતાએ વિચાર્યું કે હું રાજા પાસે કેમ ન જાઉં? રાજા મારા પતિનો ખૂબ આદર કરે છે, કદાચ તે અમારી મદદ કરશે. એમ વિચારીને તે રાજદરબારમાં પહોંચી અને રાજાને વિનંતી કરી, મહારાજ, અમે ભૂખે મરી રહ્યા છીએ, અમારી મદદ કરો. રાજાએ ઊભા સ્વરે કહ્યું, હું શું મદદ કરી શકું? મેં તમારા પતિને સલાહકાર બનવા માટે ઘણીવાર વિનંતી કરી હતી, પરંતુ આચાર્યએ હંમેશા એમ કહીને ના પાડી હતી કે મહારાજ તમારી સેવા કરવા આવશે તો મારે તમારી ખુશામત કરવી પડશે, જે હું કરી શકતો નથી. રાજાએ કહ્યું, તમારો દીકરો હવે કમાવામાં સક્ષમ છે, હું તમને મદદ કરી શકતો નથી.
નિરાશ થઈને માતા ઘરે પહોંચી. અર્પણ એ તેના પિતાએ આપેલું પુસ્તક તેની માતાને બતાવ્યું અને પૂછ્યું, પિતાએ મને આ પુસ્તક કેમ આપ્યું? માતાએ ઉદાસ સ્વરે કહ્યું, દીકરા, તારા પિતાના જ્ઞાનની આ છેલ્લી નિશાની છે. અર્પણ એ પુસ્તક વાંચવાની કોશિશ કરી, પણ તેના માટે તે કાળા અક્ષરની ભેંસ સમાન હતું. કંઈક વિચારીને તે પાડોશી રામુ કાકા પાસે ગયો અને કહ્યું, રામુ કાકા, તમે ભણેલા છો, આ પુસ્તકનો અર્થ કહી શકશો? રામુકાકાએ પુસ્તક ખોલીને જોયું અને કહ્યું કે તેમાં બહુ અઘરી કલમો લખેલી છે, તેનો અર્થ કોઈ મહાન વિદ્વાન જ સમજાવી શકે. અર્પણ નિરાશ પાછો ફર્યો. તેણે ઘણી જગ્યાએ કામ શોધવાનો પ્રયત્ન કર્યો, પરંતુ તેની ખરાબ છબીને કારણે કોઈએ તેને નોકરી પર રાખવાની ના પાડી. તે જ્યાં પણ જતો ત્યાં લોકો તેને ખોટા શબ્દો આપતા અને ભગાડી જતા. આ દરમિયાન તેની માતા ભૂખ અને બીમારીને કારણે નબળી પડી ગઈ અને તેની માતાની લાચારી અને તેની ભૂખ જોઈને અર્પણએ ભોજનની વ્યવસ્થા કરવાનું નક્કી કર્યું અને ચાલતી વખતે તેની નજર એક બગીચા પર પડી, જેમાં તે પોતાના પર કાબૂ ન રાખી શક્યો અને બગીચામાં ગયો. અર્પણ ઝડપથી કેટલાક ફળો તોડી લીધા, પણ પછી બગીચાનો રક્ષક ત્યાં આવ્યો. એ બગીચો સંઘથી મહારાજનો હતો. ફરી એકવાર અર્પણને પકડીને મહારાજા સમક્ષ રજૂ કરવામાં આવ્યો. રક્ષક બોલ્યો, મહારાજ, તે તમારા બગીચામાંથી ફળો ચોરી રહ્યો હતો. રાજાએ ગુસ્સામાં કહ્યું, અરે, તારી આંખ હજી ખુલી નથી, ફરી ચોરી કરી છે. અર્પણ નીચે પડીને બોલ્યો, મહારાજ, હું ઘણા દિવસથી ભૂખ્યો છું. રાજાએ કઠોર સ્વરે કહ્યું, ચૂપ રહો. જો તમે આચાર્યના પુત્ર ન હોત તો તેમણે તમને વધસ્તંભે ચડાવ્યો હોત. તારી શિક્ષા એ છે કે મારું રાજ્ય તરત જ છોડી દે. એ ગરીબ સાથી એમ પણ કહી ન શક્યો કે તે ભૂખને કારણે લાચાર છે. જ્યારે ગરીબ અર્પણ રાજ્યમાંથી હાંકી કાઢવામાં આવીને સજા ભોગવીને ઘરે પાછો ફર્યો ત્યારે તેની માતાનું અવસાન થઈ ચૂક્યું હતું, કારણ કે તેણે ઘણા દિવસોથી કંઈ ખાધું ન હતું અને મારા ગયા પછી તેના પુત્રનું શું થશે તેની તેને હંમેશા ચિંતા રહેતી હતી. દુઃખી હૃદય સાથે તેણે તેની માતાના અંતિમ સંસ્કાર કર્યા અને રાજ્ય છોડવાનો નિર્ણય કર્યો. અર્પણ તેના પિતાએ આપેલું પુસ્તક સંભાળીને કોથળામાં મૂકીને રાજ્ય છોડી દીધું. મિત્રો, જીવનની અનુભૂતિ બદલાઈ જાય છે. જ્યારે કોઈ હાથ અને સાથ બંને છોડી દે છે ત્યારે કુદરત કોઈને આંગળી પકડવા મોકલે છે. હસતા રહો. જેઓ કડવું બોલે છે તે તમને ક્યારેય દગો નથી આપતા. આપણે એવા લોકોથી ડરવું જોઈએ જેઓ મીઠી વાત કરે છે, જેઓ તેમના હૃદયમાં નફરત રાખે છે અને સમય સાથે બદલાય છે.
કશું જ અશક્ય નથી. આપણે જે વિચારી શકીએ છીએ તે બધું જ કરી શકીએ છીએ અને જે આપણે ક્યારે વિચાર્યું પણ નથી તે બધું જ શક્ય છે. દરેક વ્યક્તિ કહે છે કે ભગવાન દેખાતા નથી. સત્ય એ છે કે જ્યારે કોઈ સંકટમાં તમારો સાથ આપતું નથી ત્યારે ફક્ત તે જ દેખાય છે. આધાર વ્યક્તિને પોકળ બનાવે છે અને અપેક્ષાઓ નબળી પાડે છે. તમારી શક્તિના બળ પર જીવવાનું શરૂ કરો. તમારા સાથી અને સહાનુભૂતિ તરીકે તમારાથી શ્રેષ્ઠ કોઈ હોઈ શકે નહીં. નિશ્ચિંત રહો, જો તમે હારતા શીખો તો જીત ચોક્કસ તમારી પાસે આવશે. સમય તમારો છે. જો તમે ઈચ્છો તો તેને સોનામાં ફેરવો, જો તમે ઈચ્છો તો તેને સુવામાં વિતાવો. જો તમે જાણો છો કે તમે ખરેખર સાચા છો, તો પછી લોકોને તેઓ જે ઈચ્છે તે કહેવા દો, ભલે તેઓ તમારી પીઠ પાછળ તમારા વિશે બોલે. ડરશો નહીં, કારણ કે ફક્ત તે જ લોકો છે જેમની પાસે મુદ્દો છે. બસ મંઝિલ તરફ આગળ વધતા રહો. કાંઈ મળે કે ન મળે, અનુભવ નવો જ આવશે. જમીન પર ફળ મેળવવા માટે દરેકને મહેનત કરવી પડે છે. ભગવાન ફક્ત રેખાઓ આપે છે અને આપણે તેમાં રંગ ભરવાનો છે. મિત્રો, ચાલતા ચાલતા અર્પણ એક ગાઢ જંગલમાં પહોંચ્યો અને તેણે વિચાર્યું કે તે ફૂલો અને ફળો ખાઈને બચી જશે અને તેણે તેના પિતાનું પુસ્તક ખોલ્યું અને તેને ફરીથી વાંચવાની કોશિશ શરૂ કરી, કદાચ તેમાં છુપાયેલું જ્ઞાન તેના દુઃખનો અંત લાવે. બેચેનીમાં તે પુસ્તકના પાના ફેરવી રહ્યો હતો, પણ તેને કંઈ સમજાતું નહોતું. તેણે વિચાર્યું કે કાશ હું તેને વાંચી શકું. પિતાએ મરતી વખતે કહ્યું હતું કે આ પુસ્તક અમૂલ્ય છે. અચાનક પવનનો એક જોરદાર ઝાપટો આવ્યો અને અર્પણ તે પાનાને પકડવાની કોશિશ કરી. તે વિચારવા લાગ્યો કે કેટલા પાના ખોવાઈ ગયા છે. તેણે ફરીથી પુસ્તક બંધ કર્યું અને આરામ કરવા માટે ઝાડ નીચે સૂઈ ગયો. એ જ જંગલમાં એક રાજકુમાર શિકાર માટે ભટકતો હતો. હવામાં ઉડતું પુસ્તકનું એક પાનું તેના હાથમાં આવી ગયું. તેણે જોયું અને કોઈએ સુંદર હસ્તલેખનમાં સંસ્કૃતનો શ્લોક લખ્યો છે, પણ તેને સંસ્કૃત આવડતું નહોતું. તે પાનું પોતાના ખિસ્સામાં રાખ્યું અને શિકારની શોધમાં આગળ વધ્યો. પછી તેની નજર એક હરણ પર પડી અને તે તેનો પીછો કરવા લાગ્યો અને તેનો જીવ બચાવવા માટે હરણ એક પ્રાચીન મંદિર તરફ દોડ્યું અને રાજકુમાર તે પ્રાચીન મંદિરમાં પ્રવેશ કર્યો.
તે જંગલની મધ્યમાં એક પ્રાચીન મંદિર હતું જ્યાં કેટલાક વનવાસી પૂજા કહેતા હતા. એમનો પૂજારી કહેતો હતો કે ભાઈઓ, દેવીને પ્રસન્ન કરવા માટે એક યુવકનો બલિ ચઢાવવો પડશે. ત્યારે વનવાસીઓએ તેને જોઈને કહ્યું, પૂજારી, તે યુવક પણ આવી ગયો છે. આ સાંભળીને રાજકુમાર વિચારવા લાગ્યો કે જો હું તેને મારો પરિચય આપીશ તો દેશનો શત્રુ સમજી મારું બલિદાન આપશે. વનવાસીઓએ રાજકુમારને દોરડાથી બાંધ્યો. પછી રાજકુમારે કહ્યું, પૂજારી, હું એક નીચ પરિવારનો બાળક છું. જો હું તમને બલિદાન આપીશ તો દેવી અપવિત્ર થઈ જશે. પૂજારીએ હસતા હસતા કડક અવાજે કહ્યું, દેવીને બલિદાનની જરૂર છે, તેને ઉચ્ચનીચ સાથે કોઈ લેવાદેવા નથી. રાજકુમાર તેના જીવનથી નિરાશ થઈ ગયો અને વિચારવા લાગ્યો કે હું જૂઠું બોલીને પણ મારી જિંદગી બચાવી શકતો નથી. ત્યારે તેણે કહ્યું, ભાઈઓ, બલિદાન આપતા પહેલા મારે મારી એક છેલ્લી ઈચ્છા પૂરી કરવી છે. શું કોઈ તેને વાંચીને તેનો અર્થ કહી શકે? આ મારી છેલ્લી ઈચ્છા છે. પૂજારીએ કહ્યું, કૃપા કરીને તે લાવો અને હું તમને તેનો અર્થ કહીશ. પૂજારીએ તે શાસ્ત્રનું પાન હાથમાં લીધું અને કહ્યું, આ ભોજપત્ર પર બે શ્લોક લખેલા છે. પ્રથમનો અર્થ એ છે કે એક જૂઠ ઘણા જૂઠાણાને જન્મ આપે છે અને જૂઠું બોલનાર આખરે મુશ્કેલીમાં મુકાય છે. બીજા શ્લોકનો અર્થ એ છે કે કોઈનો જીવ લેવો સહેલો છે, પણ કોઈને જીવ આપવો બહુ મુશ્કેલ છે. આ સાંભળીને પ્રિન્સ એકદમ રડવા લાગ્યો. પૂજારીએ તેને પૂછ્યું કે તું કેમ રડે છે? રાજકુમારે રડતા રડતા કહ્યું, આ બંને કલમો મને જ લાગુ પડે છે. આ સાંભળીને વનવાસીઓને પોતાની ભૂલનો અહેસાસ થયો. તેમાંથી એક આગળ આવ્યો અને બોલ્યો, પૂજારી, આ યુવક સાચું કહે છે. અમને બળજબરીથી બલિદાન આપવાનો કોઈ અધિકાર નથી. પછી વનવાસીઓએ રાજકુમારને મુક્ત કર્યો. પૂજારીએ કહ્યું, જાઓ યુવાન, આ શ્લોકથી અમારી આંખો ખુલી ગઈ છે. આજથી આપણે દેવીને કોઈ જીવનું બલિદાન આપીશું નહીં. રાજકુમાર, જેનું નામ યાન્સ હતું, એમનો આભાર માન્યો અને પાછા ફરતી વખતે એ વિચારોમાં ખોવાયેલો હતો અને વિચારતો હતો કે આ ભોજપત્રો કેટલા અમૂલ્ય છે. આટલા સુંદર ઉપદેશોથી કદાચ વધુ પાના હશે. મહેલમાં પાછા પહોંચ્યા પછી ક્રાઉન પ્રિન્સે તેના પિતાના ચરણોમાં પ્રણામ કર્યા અને કહ્યું, પિતા, તમે મને શિકાર કરતી વખતે પ્રાણીઓને મારવાની મનાઈ કરી હતી.
હું તમારી સાથે ખોટું બોલ્યો અને શિકાર કરવા ગયો અને મુશ્કેલીમાં આવી ગયો, પરંતુ આ કલમોએ મારો જીવ બચાવ્યો. પછી રાજકુમારે રાજા રુદ્ર પ્રતાપને તેની વાર્તા સંભળાવી. તેમણે કહ્યું કે આવા શ્લોકો જે અન્ય લોકોને અહિંસા શીખવે છે અને જેણે મારો જીવ બચાવ્યો છે, તે મારા માટે હજારો સિક્કાની કિંમત છે. પિતાજી, આ બેન્ક્વેટ કાર્ડ પર લખેલા પાનાની સંખ્યા ત્રણ છે. તે કોઈ કિંમતી પુસ્તકનો એક ભાગ છે. આ સાંભળીને રાજા રુદ્ર પ્રતાપે પોતાના કેટલાક સૈનિકોને બોલાવ્યા અને તેમને ભોજપત્ર બતાવ્યું અને આદેશ આપ્યો કે જે કોઈ આવા શ્લોકોથી સુશોભિત ભોજપત્ર શોધશે તેને ઉચ્ચ પદ અને ઇનામ પણ આપવામાં આવશે. બીજી તરફ આચાર્યજીનો પુત્ર અર્પણ મહિનાઓ સુધી ભટકતો રહ્યો. તે નગરમાં આવીને પણ રાજા રુદ્ર પ્રતાપના રાજ્યમાં પહોંચ્યો, પરંતુ બધાએ તેને ઠપકો આપીને વિદાય કરી દીધી, કારણ કે આટલા દિવસો સુધી ભટક્યા પછી અર્પણ એક ભિખારીની જેમ દેખાતો હતો અને તે ખૂબ જ હાંફતો હતો. તે વિચારવા લાગ્યો કે હવે ભૂખને કારણે તેનું જીવન મરી જશે. અચાનક રાજમહેલના રસોડામાંથી ખોરાકની ગંધ તેના નાકમાં આવી. તે ગંધ તરફ આકર્ષાઈ અને ત્યાં તેણે રસોઈયાને કહ્યું, ભાઈ, મને બહુ ભૂખ લાગી છે. રસોઈયાએ તેને ઠપકો આપ્યો અને કહ્યું, અહીંથી ભાગી જા. પણ અર્પણની ભૂખ એટલી વધી ગઈ હતી કે તે સહન ન કરી શક્યો અને તકનો લાભ લઈ તેણે બે ત્રણ રોટલી ઉપાડીને તેની થેલીમાં મૂકી દીધી. કમનસીબે રસોઈયાની નજર તેના પર પડી. તેણે અર્પણનો હાથ પકડીને ગુસ્સામાં કહ્યું, રોટી ચોર, ચાલ, હું તને રાજા સામે લઈ જઈશ. અર્પણ ભૂખને કારણે ચાલી પણ શકતો ન હતો અને રસોઈયાએ તેને મહારાજ પાસે ખેંચીને કહ્યું, મહારાજજી, આ ભિખારી છોકરો રાજમહેલના રસોડામાં ઘૂસી ગયો છે અને તેની થેલીમાં રહેલી રોટલી ચોરી લીધેલી છે. રાજાએ સૈનિકોને આદેશ આપ્યો કે આ ભિખારીની થેલી ઊંધી કરો. એક સૈનિક આગળ આવ્યો અને અર્પણની થેલી હીનવીને તેને ઊંધી કરી દીધી. રોટલીની સાથે અર્પણના પિતાએ જે પુસ્તક લખ્યું હતું તે પણ થેલીમાંથી બહાર આવ્યું. તે જ સમયે પ્રિન્સ પણ ત્યાં પાસેથી પસાર થઈ રહ્યો હતો. તેથી પુસ્તક જોઈને રાજકુમારની આંખો ચમકી. તેણે તરત જ પુસ્તક ઉપાડ્યું અને આનંદથી બૂમ પાડી, આ એ જ અમૂલ્ય પુસ્તક છે જેની માટે અમે મહિનાઓથી શોધતા હતા. પછી રાજકુમારે અર્પણ તરફ જોયું અને તેના સૈનિકને આદરપૂર્વક કહ્યું, આ અમીર છોકરાને આદર સાથે બેસાડવા દો. પછી તે છોકરો સિંહાસન પર બેઠો હતો. પછી રાજકુમારે ભાઈને પૂછ્યું, તમારું નામ શું છે? છોકરાએ કહ્યું કે મારું નામ અર્પણ છે.
રાજકુમારે કહ્યું, આટલી કિંમતી સંપત્તિ હોવા છતાં તમે ભીખ માગો છો. હું તમને આ પુસ્તક માટે પાંચ હજાર સોનાના સિક્કા આપવા તૈયાર છું. આ સાંભળીને અર્પણ એકદમ ચોંકી ગયો અને કહ્યું, પાંચ હજાર સોનાના સિક્કા ઓછા નથી. મહારાજ, હું વિચારતો હતો કે લાખોની સંપત્તિ હોવા છતાં હું ભૂખે મરી રહ્યો છું. પછી તેણે કહ્યું, મિત્ર, આ પુસ્તકના શબ્દોએ મને હંમેશા અધોગતિના ખાડામાં પડતો બચાવ્યો છે અને મારો જીવ બચાવ્યો છે, પરંતુ વારંવાર ઠોકર ખાવા છતાં મારી આંખ ખુલી નથી. યુવરાજે પુસ્તક ખોલ્યું અને અર્પણને પ્રથમ અને બીજા પાનાના શ્લોકો સંભળાવવાનું શરૂ કર્યું. તેણે લખ્યું હતું કે અજ્ઞાન એ તમામ હેત્રપિંડીઓની માતા છે અને ફક્ત મુશ્કેલીના સમયે જ વ્યક્તિ પોતાના અને બીજાના. અર્પણ બોલ્યો, ખરેખર અજ્ઞાનતાએ મને નિરાધાર ભિખારી બનાવી દીધો. જો મેં બાળપણમાં જ શિક્ષણ મેળવ્યું હોત તો આજે હું પણ મારા પિતાની જેમ વિદ્વાન હોત. રાજકુમારે કહ્યું, અર્પણભાઈ, કૃપા કરીને તમારા પુસ્તકની આ કિંમત સ્વીકારો અને આટલું કહીને તેણે સોનાના સિક્કાની થેલી અર્પણને આપી દીધી. બેગ હાથમાં લઈને અર્પણ બોલ્યો, હવે હું પૈસાનો બોજ ક્યાં લઈ જઈશ? આ પૈસા હું ગરીબ બાળકોની નિરક્ષરતા દૂર કરવા માટે વાપરીશ. રાજકુમારે કહ્યું, દોસ્ત, તું હવે ભિખારી નથી રહ્યો, તું હવે ઘણો અમીર બની ગયો છે. અર્પણ વિચારી રહ્યો હતો કે નાનપણમાં જ મને આ વાત સમજાઈ હોત તો કદાચ આજે મારા માતાપિતા અહીં હોત. આ પછી અર્પણ એ પૈસા લીધા અને એ પૈસાથી તેણે ગરીબ બાળકો માટે એક શાળા બનાવી અને પોતે શિક્ષણ મેળવવાનું શરૂ કર્યું. મિત્રો, કોઈએ બહુ જ અદ્ભુત વાત કહી છે કે હે મુસાફર, પડ્યા પછી હિંમત ન હાર, અહીં દર્દ મળશે તો દવા પણ અહીં જ મળશે. મિત્રો, જીવનમાં જે થવાનું છે તે થશે. આ વાર્તા શીખવે છે કે જો તમારી બુરાઈઓ તમારા પર હાવી થઈ જાય તો તમારો અંત નિશ્ચિત છે, તેથી બુરાઈઓને તમારા પર હાવી ન થવા દો. મિત્રો, વાર્તા સાંભળવા બદલ આભાર. મિત્રો, હવે પછીના વિડીયોમાં મળીશું એક નવી શીખ સાથે. હરે કૃષ્ણ.